નમસ્કાર, Jalso Culture આ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. તમને વૃત્રાસુરની વાર્તા યાદ છે? જો ના સાંભળી હોય તો અમારી યુટ્યુબ ચેનલ Jalso Culture ચોક્કસથી સબસ્ક્રાઇબ કરી લો અને તેમાં આ વાર્તા સાંભળજો. બગાસાના સર્જનની કથા છે તેમાં. હવે આ વાર્તા સાંભળી હશે તમે તો તમને ખબર હશે કે ઇન્દ્ર પોતાનું સિંહાસન બચાવવાના લોભમાં બે તેજસ્વી બ્રાહ્મણો કે જે અત્યંત બળવાન હતા એવા વૃત્રાસુર અને ત્રિશિરાને દગાખોરીથી મારી નાખે છે, જે પછી ઇન્દ્રએ તેનું પરિણામ ભોગવવું પડ્યું. એ પરિણામ એટલું બધું અઘરું હતું કે દેવરાજ ઇન્દ્રએ કોઈ જળચર પશુની જેમ સરોવરના તળિયે પોતાનું જીવન વ્યતીત કરવું પડ્યું. તો આ પછી શું થયું, ચાલો જાણીએ આજની વાર્તામાં. આજની વાર્તા છે નહુષ. પણ એના પહેલાં અમારી YouTube channel Jalso culture subscribe કરવાનું ભૂલશો નહીં, જેથી તમે આવી જ અજાણી કથાઓ વિશે સાંભળી શકો.
ઇન્દ્રના હાથે વૃત્તાસુર અને ત્રિશિરા નામના બે દિગ્ગજ મુનિને દગાથી મારવાનું પાપ લાગ્યું. બ્રહ્મહત્યાનું પાપ એ તો જે ચાર હત્યાને મહાપાપ ગણવામાં આવે છે તેમાંથી એક છે. તે કોઈ રીતે દૂર કરી શકાય તેવું શક્ય નથી. અને ત્વષ્ટા મુનિના આ બંને પુત્રો ત્રિશિરા અને વૃત્તાસુર મહાન તપસ્વી હતા. બંનેના જપતપના બળથી ડરીને ઇન્દ્રે જ તેમને મારી નાખ્યા. બંને જણાએ ઇન્દ્ર પર હુમલો કરવાનો, સ્વર્ગ પર ચઢાઈ કરવાનો પ્રયત્ન નહોતો કર્યો. હા, તેમની વચ્ચે યુદ્ધ ચોક્કસથી થયા હતા, પણ યુદ્ધથી બચવા માટે ઇન્દ્રે દગો કર્યો અને વૃત્તાસુર અને ત્રિશિરાને મારી નાખ્યા. હવે આ બંનેના મૃત્યુ પછી ઇન્દ્રને પોતાના અધમ કૃત્યનો અનુભવ થયો. પોતે બ્રહ્મ હત્યા કરી છે અને પોતે મહાપાપી છે તેવું તેને ભાન થયું. પોતાનાથી થયેલા પાપથી વ્યથિત થઈ ગયા ઇન્દ્ર અને અમરાપુરી ગયા. ત્યાં હાજર અન્ય મુનિઓ અને દેવતાઓના મનમાં પણ એવો જ ભય હતો કે અમે વૃત્તાસુરને વિશ્વાસઘાત કરીને માર્યો છે. આ સમાચાર ત્વષ્ટા મુનિ સુધી પહોંચ્યા અને તેમણે પોતાના પુત્રની લાશ જ્યાં પડી હતી ત્યાં જઈને તેના અગ્નિ સંસ્કાર કર્યા અને ઇન્દ્રને શ્રાપ આપ્યો.
જે રીતે અનેક પ્રતિજ્ઞાઓનું પ્રલોભન આપીને ઇન્દ્રે મારા પુત્રનો વધ કર્યો છે, તે જ રીતે ઇન્દ્રને મહાદુઃખ પ્રાપ્ત થાઓ.
પછી બધા પોતાના સ્થાને પાછા ફરી ગયા. પરંતુ ઇન્દ્રનું તેજ ધીમે ધીમે ક્ષીણ થઈ રહ્યું હતું. તેમની આભા નષ્ટ થઈ રહી હતી. દેવતાઓમાં પણ ઇન્દ્ર નિંદાપાત્ર બની રહ્યા હતા. તમામ દેવતાઓ તો ઇન્દ્ર બ્રહ્મઘાતી છે એમ કહીને તેમની નિંદા કરવા લાગ્યા. ઇન્દ્રને પોતાની તમામ કીર્તિ, સ્વર્ગ પરનું આધિપત્ય આ બધા પર નાલેશી લાગતી જોઈ. પોતાની કીર્તિનો આવો નાશ થતી વાતો ઇન્દ્રના કાને પડતી રહી અને જગતમાં જેની કીર્તિ નાશ પામે તે વ્યક્તિનું જીવવું ધિક્કારપાત્ર થઈ જ જતું હોય છે તે વાત ઇન્દ્રને સમજાઈ.
સ્વર્ગમાં તમામ સાધન સગવડો, અપ્સરાઓ બધું જ હોવા છતાં ઇન્દ્રના મનને ક્યાંય ચેન નહોતું પડતું. પોતે જે કૃત્ય કર્યું છે એ હંમેશા તેમના મન પર સવાર રહેતું. ક્યારેક એમના શ્વાસ વધી જતા, ક્યારેક તે એકદમ ચૂપ થઈ જતા. ઇન્દ્રને ક્યાંય શાંતિ નહોતી મળતી. ઘણા સમય સુધી ઇન્દ્રાણીએ ઇન્દ્રની આ સ્થિતિ જોયા કરી અને એક દિવસ તેમણે જઈને પૂછ્યું.
પ્રભો, આપનો ભયંકર શત્રુ તો મરાઈ ગયો, તેમ છતાં તમે કેમ આટલા ભયભીત છો?
Devi, જો કે કોઈ બળવાન શત્રુ મારી સામે નથી, છતાં બ્રહ્મ હત્યાના પાપથી એટલો ભયભીત છું કે ઘરમાં રહેવા છતાં મને સુખ કે શાંતિ નથી. શું કરું? ક્યાં જાઉં? ક્યાં જવાથી મારું કલ્યાણ થશે? પ્રિય, આ ચિંતાના લીધે મારા અંતઃકરણમાં અગ્નિ ભભૂકી રહ્યો છે.
ઇન્દ્રાણીએ ઇન્દ્રને આશ્વાસન આપ્યું, તોય તેને ક્યાંય ચેન નહોતું પડતું. દિવસ રાત એ ઉચાટમાં અને પોતાનાથી થઈ ગયેલા પાપના વિચારોમાં જ રહેતો હતો. એક દિવસ ખૂબ ગભરાઈને ઇન્દ્ર પોતાની પત્ની અને સ્વર્ગ છોડીને માનસરોવર ભાગી ગયા. માનસરોવરમાં જઈને તે કમળની એક નાળમાં છુપાઈ ગયા, જે સમુદ્રના તળિયે હતી. જાણે કોઈ સાપ કે જળચર પશુ હોય ને તેમ પાણીમાં તરફડતા એ જીવન વ્યતીત કરવા લાગ્યા. હવે આ બાજુ સ્વર્ગમાં કોઈ શાસક જ નહોતો, એટલે વિકટ સ્થિતિ ઊભી થઈ. કારણ કે સ્વર્ગમાં જો રાજા ના હોય તો ગમે ત્યારે તેની પર હુમલો થઈ શકે છે, અને એટલા માટે દેવતાઓએ નહુષ નામનો એક ધર્મિષ્ઠ અને પરાક્રમી રાજા ઇન્દ્રના પદ પર નિયુક્ત કર્યો. આમ તો નહુષ ધર્માત્મા હતો, પણ ઇન્દ્રનું પદ મળવાથી તેનામાં અભિમાન આવી ગયું. તેણે ઇન્દ્રના તમામ અધિકારો ભોગવવા માંડ્યા હતા અને એટલે જ તેને એકવાર એવું થયું કે જો પોતે ઇન્દ્ર છે તો ઇન્દ્રાણી પણ તેની જ કહેવાય. અને એટલે સચીના રૂપ અને ગુણના વખાણ સાંભળવાથી તેને તેના મનમાં તેને પ્રાપ્ત કરવાની ઈચ્છા જાગી. તેણે બધા મુનિઓને પૂછ્યું.
મારી પાસે ઇન્દ્રાણી કેમ નથી દેવતાઓ? તમે બધાએ મળીને મને ઇન્દ્ર બનાવ્યો છે, તેથી મારી સેવા કરવા માટે શચીએ પણ અહીં આવવું જોઈએ. તેને મારી પાસે મોકલી આપો.
આ વાત સાંભળીને દેવતાઓ અને ઋષિઓને ચિંતા થવા લાગી કે આ સ્થિતિમાં શું કરવું. તે બધા સચી પાસે ગયા. તેને પણ આ વાત કરી. આ ઘટનાથી ડરીને શચી પોતાના બચાવ માટે બૃહસ્પતિના શરણે ગઈ. આ સાંભળીને તો નહુષ વધારે ગુસ્સે થયો. તેણે બૃહસ્પતિને મારી નાખવાનું નક્કી કર્યું. બધા દેવતાઓ ચિંતિત થઈ ગયા. ત્યારે બૃહસ્પતિને જ આ સંકટમાંથી ઉગરવા માટેનો એક ઉપાય સૂઝ્યો. તેમણે સચીને નહુષ પાસે જવા કહ્યું અને કહ્યું કે તે તેમની સેવામાં ચોક્કસ હાજર થશે, પણ એ પોતે જાણી લેવા માંગે છે કે ઇન્દ્ર જીવતા છે કે નહીં. આ મુજબ ઇન્દ્રાણી નહુષ પાસે ગઈ અને નહુષે પણ હસતા હસતા સચીની વાત માની લીધી.
આ પછી તમામ દેવતાઓ અને ભગવાન વિષ્ણુને મળીને ઇન્દ્રને બ્રહ્મ હત્યાના પાપમાંથી કઈ રીતે દૂર કરવા તેના ઉપાય કર્યા. તેમણે ઇન્દ્રાણી સાથે મળીને અશ્વમેઘ યજ્ઞ કર્યો. ભગવાન વિષ્ણુએ ઇન્દ્રના પાપનું નિરાકરણ કર્યું. હવે ઇન્દ્ર પાપમુક્ત થવાથી તેમની આભા પાછી આવી રહી હતી, પરંતુ જ્યાં સુધી નહુષ ઇન્દ્રના પદ પર બિરાજમાન હોય ત્યાં સુધી તે ઇન્દ્રાસન ના મેળવી શકે. બધા દેવતાઓ અને બૃહસ્પતિ ઇન્દ્રાણી પાસે ગયા. તેમણે તેમને મા ભગવતીની આરાધના કરવા કહ્યું. મા ભગવતીએ ઇન્દ્રાણીને દર્શન આપ્યા અને કહ્યું કે તારે શું જોઈએ છે, તું માંગ. ઇન્દ્રાણીએ કહ્યું કે તે પોતાના પતિને એકવાર મળવા માંગે છે. તે ક્યાં જતા રહ્યા છે તેની તેને ખબર નથી અને હવે તે ઇન્દ્રને પોતાના સિંહાસન પર ફરી જોવા માંગે છે. મા ભગવતીએ કહ્યું કે ઇન્દ્ર માનસરોવરના જળમાં છુપાઈ ગયા છે, ત્યાં જઈને તેમને મળ. સચી ત્યાં ગઈ અને ઇન્દ્રને મળીને નહુષ વિશે બધી જ વાત કરી. ત્યારે નહુષે ઇન્દ્રથી બચવાનો એક ઉપાય બતાવ્યો.
Devi, હું તને ઉપાય બતાવું છું. તેમ કરવાથી આ દુઃખદ સમયમાં તારા શીલની રક્ષા થઈ શકશે. તું નહુષને કહેજે કે આપ એવા દિવ્ય વાહન પર સવાર થઈને મને પ્રાપ્ત કરવા આવો જેને ઋષિઓએ ઉપાડ્યું હોય, કારણ કે મેં મનમાં આવો સંકલ્પ કર્યો છે. આમ કરવાથી એ નક્કી છે કે નહુષ ઋષિઓના શ્રાપથી બળીને ભસ્મ થઈ જશે.
આ જ મુજબ સચીએ નહુષને વાત કરી. નહુષ તો ખુશ થઈ ગયો, કારણ કે મહામાયા ભગવતીએ તેની બુદ્ધિ હરી લીધી હતી અને નહુષે હા પાડી. નહુષે તમામ મુનિઓને મળીને સચીએ જે વાત કરી હતી તે વાત મુનિઓને કહી. હવે કદાચ અત્યંત કૃપાળુ હોવાના લીધે કે પછી ભાગ્યની ગતિના કારણે અગત્ય મુનિ જેવા મુનિએ પણ નહુષની આ વાતનો સ્વીકાર કર્યો. તે બધા લોકો નહુષને પાલખીમાં ચડાવીને ચાલો ચાલો કરીને ઊંચકીને તેને સચી પાસે લઈ જવા લાગ્યા. આ આખે આખો વરઘોડો જ્યારે સચી તરફ જઈ રહ્યો હતો ત્યારે અચાનક જ નહુષને કઈ ક્રૂરતા સૂજી તો તેણે અગત્ય મુનિના પીઠમાં લાત મારી અને તેમના માથા પાસે પણ માર્યું. અગત્ય મુનિ અત્યંત ગુસ્સે થઈ ગયા અને તેમણે તે સમયે પાલખી છોડી દીધી. તેમણે નહુષને શ્રાપ આપ્યો કે તે હવે એક ભયંકર વિકરાળ મુખ ધરાવતો અતિશય કદરૂપો સર્પ બની જશે અને જંગલમાં વર્ષો સુધી ભટક્યા કરશે. નહુષ આ શ્રાપ મેળવીને જંગલમાં જતો રહ્યો અને ઇન્દ્ર પાછા આવીને પોતાના સ્વર્ગમાં સ્થાપિત થયા.
પાપ કરનારી કે ભૂલ કરનારી વ્યક્તિ ગમે તે હોય, પોતાના કરેલા કર્મનું ફળ ભોગવવાથી કોઈ બાકાત નથી રહી શકતું અને આ વાત અત્યારે પણ એટલી જ લાગુ પડે છે. આજની વાર્તા તમને કેવી લાગી એ કમેન્ટમાં ચોક્કસ જણાવજો. આવી જ બીજી અજાણી પૌરાણિક કથાઓ વિશે જાણો કથાનક માઇથોલોજીકલ સ્ટોરીઝમાં અમારી યુટ્યુબ ચેનલ Jalso culture પર.